વડોદરા વડોદરા નજીકથી એલસીબી પોલીસે લાખ જિલ્લામાંથી પસાર રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પરથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે અધ કહી શકાય એટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડતા દારૂનું ગિરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા રૂરલ એલસીબી ટીમ સિનુર પોલીસ મથક વિસ્તારમાં અનડીટેક્ટ ગુનાની તપાસમાં હતી દરમિયાન એલસીબી ટીમના બે પોલીસ પોલીસકર્મીઓને બાતમી મળી હતી કે એક આયસર બંધ બોડીની હાલતમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફથી ભરૂચ થઈ વડોદરા તરફ જઈ રહ્યો છે બાતમીના આધારે એલસીબી ટીમ કરજણ પોલીસ મથકની હદના નેશનલ હાઇવે નંબર અડતાલીસો પર એક હોટલ સામે હાઇવે ઉપર ઉપરોક્ત આયસર ગાડીની વૂચમાં છૂટાછવાયા વુચમાં ગોઠવાઈ ગયા હતા દરમિયાન બાતમીવાળી આયસર ગાડી આવતા તેને કુડન કરી ઝડપીપાડી આયસરમાં ડ્રાઈવરે સમય એકલોજ હોય જેને નીચે ઉતારી નામઠામ પૂતા અનવર અહમદ વોરાર રહે ડબાણ પંચાયત ઓફિસની બાજુમાં તારીખ તાલુકો નડિયા જિલ્લો ખેડા હોવાનું જણાવ્યું હતું જેને આયસરમાં શું ભરેલું છે તે બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો જેથી આયસરમાં તપાસ કરતા ભારતીય બનાવટનું વિદેશી દારૂના ક્વાટરિયા પેટી નંગ ચારસો સોળ જેમાં કુલ બોટલ નંગ ઓગણીસ હજાર નવસો અડસઠ કિંમત રૂપિયા ઓગણીસ લાખ છન્નું હજાર આઠસો તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા બે હજાર તથા આઇસર ગાડીની કિંમત દસ લાખ મળી કુલ રૂપિયા ઓગણત્રીસ લાખ અઠ્ઠાણું હજાર મુદ્દામાલ પોલીસે કબ્જે કર્યો હતો પોલીસે દારૂ સાથે સડપાયેલા ઈસમ તેમજ દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઇસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કરજણ પોલીસ મથકમાં ગુનો રજિસ્ટર કરાવ્યો છે